junagadh જિલ્લાના કેશોદમાં મોબાઈલની દુકાનમાં ચોરીની ઘટના બનવા પામી છે. તસ્કરોએ મોબાઈલની દુકાનના તાળા તોડી રોકડ, મોબાઈલ સહિત 14.28 લાખના મુદ્દામાલની ચોરી કરી, જે ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ત્યારે ચોરીની ઘટનાને લઈને કેશોદ પોલીસે તપાસ હાથ ધરી છે.
ગઈકાલ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો છે, જેમાં ફરિયાદી સંજય કુમાર શ્યામભાઈ રાયસિંગાણી, કે જેઓ કેશોદના રહીશ છે અને માંગરોળ કેશોદ junagadh રોડ ઉપર તેમની સાંઈરામ મોબાઈલ નામની એક દુકાન આવેલી છે, જેમાં તેઓ 3 તારીખના રાત્રિના 10, 10:15 પોતાની દુકાન વધારી અને બીજે દિવસે સવારે 10:30 એમની બાજુમાં સાઈનાથ મોબાઈલ છે, તેઓના દ્વારા એમને જાણવા મળેલ કે તેઓની દુકાનનું શટર ખુલેલું છે. એ બાબતમાં ફરિયાદી તેમજ તેમના ભાઈઓ વગેરે એમનો પરિવાર ત્યાં ગયેલો અને ત્યાં જોયું તો એમના કુલ 67 જેટલા જુદી જુદી કંપની, જેમાં કે ઓપ્પો છે, વિવો છે, સેમસંગ છે, બ્લેકઝોન વગેરેના કુલ 66 મોબાઈલ તેમજ ઇયરબડ્સના 3 નંગ છે, એમ કુલ 10,31,748 તેમજ તેમના ડ્રોવરમાં 3,97,000 રૂપિયા રોકડા પણ હતા. તે તમામ મુદ્દામાલ કુલ 14,28,748નો મુદ્દામાલની ચોરી થયેલી છે, જેમાં પોલીસે ફરિયાદીની ફરિયાદના આધારે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.
મારી શોપ વેરાવળ હાઈવે ઉપર રાજગોલાની સામે આવેલી છે, સાંઈરામ મોબાઈલ એનેક્સ નામની. એમાં મારું રિટેલ કાઉન્ટર છે. તો રિટેલ કાઉન્ટરના હિસાબે મોબાઈલનો સ્ટોક અમે રાખેલો હોય છે. મોબાઈલનો સ્ટોક રાખેલ રાતે હતો કમ્પ્લીટ. રાતે 10 વાગે દુકાન અમે ક્લોઝ કરેલી અને સવારે 11 વાગે અમે દુકાન આવેલા તો શટર બહારથી બેન્ડ વારેલું હતું અને અંદરથી અંદર જોયું તો અંદર બધાય મોબાઈલના બોક્સ ખાલી નીચે પડેલા હતા અને ચોર પોતાના મોબાઈલ ટૂંકમાં મોબાઈલમાંથી બોક્સ કાઢી બોક્સ અહીં રાખી ગયો છે, મોબાઈલ લઈ ગયો છે અને રોકડ રકમ 4.5 લાખ રૂપિયા લઈ ગયો છે.